સમજાય, આ 70-80 વર્ષની જગ્યાએ પહોંચેલી વ્યક્તિને સમજાય એ વાત મને સમજાઈ, એટલે હું મારી ઉંમર 80 વર્ષની કીધી. હા બહુ દીકરા એ વાત સાચી, પણ મારો દીકરો 2 મહિનાનો જ. તો કે હા બાપુજી, આ બધું હું જે કાંઈ કરું છું ને એ તમારો દીકરો મને 2 મહિનાથી મારી સાથે સાથ આપે છે અને આ બધાની અંદર જોડાઈ ગયો છે. એમ તો કે સાચી ઉંમર તો એ જ કહેવાય કે જ્યારે આપણે સત્કર્મ તરફ, ભક્તિ તરફ, સત્કાર્ય તરફ આપણું મન લાગી જાય અને એ તરફ આપણે ચાલવા માંડીએ ને, એ આપણી સાચી ઉંમર. કેટલું જીવ્યા એ મહત્વનું નથી, કેવું જીવ્યા એ મહત્વનું છે. હા એ વાત બરાબર. અંતર સાસુમાં તો કે 4 મહિનાથી મારી સાથે જોડાય એટલે એમની ઉંમર 4 મહિના જ કહેવાય. અને બેટા હવે હું તો સમજી જ ગયો કે હું 2 દિવસનો જ છું, કારણ કે 2 દાડા પહેલા જ પૂછ્યું તું તમે કે સાધુને બોલાવું, અને ત્યારે હું તો ના જ કહેવાનો હતો, પણ હા કીધી. આ હા કીધી એટલે મને આ બધું સમજાયું, એટલે વાત સમજાઈ ગઈ કે હું 2 દિવસનો કહેવાય. બેટા હવે તારે જેટલા સાધુઓને તેડાવા હોય એટલા તેડાવજે, પુણ્ય કમાવ, જેટલું કમાવવું હોય એટલું. બાપુજી આ એટલા માટે કર્યું હતું કે આપણી પાસે આટલી બધી ધૂમ ધકતી સાહેબી છે ને, એ તો પૂર્વ જન્મના કરેલા પુણ્યના કર્મને લીધે છે. આ જન્મમાં કશું નહીં કરીએ તો આપણે આવા સાધુ જ બનીને બધે જવું પડશે ભીખ માંગવા. દીકરા તું તાર જેટલા સાધુડાઓને તેડવા હોય એટલા તેડજે અને જેટલું ભક્તિ પુણ્ય કામ કરવું હોય એટલું કરજે. આમ સંસ્કાર જીવનમાં હશે ને તો એક નહીં હજારોની અંદર સંસ્કારોને જાગૃત કરી શકશો. વાલી દીકરીઓ, વાલા દીકરાઓ, એટલા માટે આ જગતની અંદર ડિગ્રી અને સર્ટિફિકેટ એનું એટલું મહત્વ નથી જેટલું મહત્વ સંસ્કારોનું છે. આજે એક લારી ઠેલીને કમાઈ લેતો વ્યક્તિ પણ પેટ ભરે છે અને કરોડો કમાનારો વ્યક્તિ પણ પેટ ભરે છે, પણ દરેકના પેટની અંદર 200 થી 250 ગ્રામ સિવાય વધારે જતું નથી. કોકના ઘરની અંદર સોના ચાંદી હીરા માણેક મોતીના ઘણા બધા ઢગલા પડેલા હશે, પણ એ સોનાના બિસ્કિટ ખવાતા નથી, એ તો પેલું પાર્લેજીનું લઈને જ ખાવા પડે છે ભાઈ, ભૂખને સંતોષવી હોય ત્યારે. એનાથી હા સમય પ્રમાણે આપણે કંઈ કરી શકીએ, બરાબર છે ને. એટલે કહેવાય દાનનો મહિમા એટલે ગવાયો છે કે દાન પુણ્ય કરતા જજો કે જેથી કરીને આગલા જીવનની અંદર આપણે કંઈક પામી શકીએ, બાકી કાંઈ મળતું નથી. એટલે જ જેને જેને જીવનને સમર્પિત કર્યું છે ને એને બધું જ સમર્પિત કર્યું છે ને. એ શેઠ કે જ્યારે કોઈને પાઈ પણ આપી ન શકતો, એ શેઠ આજે વહુને એમ કહે કે બેટા વહુ દીકરા બધું તમારે જેટલું તમારે જેમ વાપરવું હોય એમ વાપરજો, ભગવાને આપણને ઘણું આપ્યું છે.
હે, ત્યારે બધું જ સમર્પણ કરવાનો ભાવ ભીતરમાં જાગૃત થાય છે. અને સમર્પણ કર્યું ત્યારે શેઠ સેવામાં પણ લાગી ગયા, તનથી સેવા કરવા માંડ્યા અને શેઠ મનથી પ્રભુનું સ્મરણ કરવા લાગ્યા, મનથી સેવા કરવા માંડ્યા અને ધન ખુલ્લું મૂકી દીધું અને ધનથી સેવા કરવા માંડ્યા. જ્યારે પ્રભુના ચરણમાં, ગુરુના ચરણમાં આ તન, મન અને ધન સમર્પિત થાય છે ને, ત્યારે આ સર્વસ્વ સમર્પણ કરવાથી સદગુરુની પરમ કૃપા એ જીવના અંદર પ્રાપ્ત થાય છે, એને મળે છે. એટલે કહેવાયું છે, તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન
ગુરુના ચરણોમાં,
તન મન ધન ગુરુના ચરણોમાં, મારું
તન મન ધન ગુરુના ચરણોમાં.
મને વાલું લાગે, મને પ્યારું લાગે ગુરુ તારું નામ.
તન મન ધન ગુરુના ચરણોમાં,
મારું તન મન ધન
ગુરુના ચરણોમાં.
મન મંદિરીએ તુલસીની માળા,
મન મંદિરીએ તુલસીની માળા,
ભવ બંધનના તોડશે તાળા,
ભવ બંધનના તોડશે તાળા.
મારું ઘર બને, મારું ઘર બને શાંતિ કુંજદા.
તન મન ધન ગુરુના ચરણોમાં, તન મન ધન ગુરુના ચરણોમાં.
ગુરુદેવ ગુરુદેવ
ગુરુદેવ ગુરુદેવ.
મને વાલું લાગે, મને પ્યારું લાગે ગુરુ તારું નામ.
તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં.
આ તન, મન અને ધન, આ તન જરા ઉપર હાથ કરીને ભાવથી, તમે બધું બંધ. તન મન ધન ગુરુ ચરણોમાં. બોલો, અવાજ અહીંથી નહીં બોલાય, તમારે બોલવાનું છે, અર્પણ કરીએ છીએ આપણે. બોલો, તન મન ગુરુદેવ ગુરુદેવ. મેં તો છોડી દીધા, મેં તો છોડી દીધા સગડા
તન મન ધન ગુરુના ચરણોમાં,
તન મન ધન ગુરુના ચરણોમાં. આઠ પ્રહર બની રહું તારી દાસી,
આઠ પ્રહર બની રહું તારી દાસી.
ચરણોમાં તારા મથુરાને કાશી,
ચરણોમાં તારા મથુરાને કાશી.
માગું એક હવે,
માગું એક હવે હૈયા કેરી હા, તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં. ગુરુદેવ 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 ગુરુદેવ
ગુરુદેવ ગુરુદેવ
ગુરુદેવ ગુરુદેવ.
બોલે સદગુરુ ભગવાન ગુરુના શરણમાં જાય ત્યારે સંસ્કારોનું સિંચન થાય, એટલે સદગુરુના ચરણમાં રહેવું જોઈએ. ગુરુની પાસે જાય ત્યારે માઈ કાંગલા જેવા થઈને ન જવાય. ગુરુદેવ પાસે એક ભાઈ આવ્યા. ગુરુજીએ પૂછ્યું કે સબ ઠીક હૈ, બાલ બચ્ચે બરાબર હૈ? હા ગુરુજી, 3 બેટે હૈ, એક बहुत बड़ा डॉक्टर हो गया, वो छोटा है वो इंजीनियर बन गया, और ये बीच वाला है वो कुछ नहीं करता है, सोचता हूं कि उसको आपकी सेवा में लगा दूं। જે કશે ના ચાલે એવો હોય ને એને ગુરુજી પાસે મોકલવાનો, જે સારો હોશિયાર હોય એને પોતાની પાસે રાખવાનો. હે, થોડી મંદ બુદ્ધિ ના હોય તો કે તમે લઈ જશો, એ કશું કામના નથી, એને તમે રાખશો. સદગુરુને અર્પણ કરાય ને તેવી શ્રેષ્ઠ શ્રેષ્ઠ વ્યક્તિત્વ અર્પણ કરવું પડે. હે, આ દીકરાઓ બેઠા છે, સ્વામી વિવેકાનંદને યાદ કરો, એના ચરિત્રને ચિંતન કરો, એના ચરિત્રનું ચિંતન કરો કે એમને આ જગતને કેવું યોગદાન આપ્યું. આ ભારત વર્ષની સંસ્કૃતિનો ડંકો વગાડ્યો હતો સ્વામી વિવેકાનંદે સારા વિશ્વની અંદર. એને પોતાના દેશ પ્રત્યે એટલો પ્રેમ હતો, ભાવ હતો, અને એટલે જ સ્વામી વિવેકાનંદના વસ્ત્રોને જોઈને જ્યારે વિદેશના લોકો હાંસી ઉડાવતા હતા ત્યારે સ્વામી વિવેકાનંદે એમ કહ્યું હતું કે તમારા કપડાની, તમારી જો ઇજ્જત તમારા કપડાં હોય તો આ ઇજ્જત એક દરજીના હાથમાં છે, એ હરખું સીવે તો જ તમારી ઇજ્જત થાય. જ્યારે અમારા વસ્ત્રોની અમારી ઇજ્જત એ અમારા વસ્ત્ર છે અને અમે એ કોઈના હાથમાં એની ઇજ્જત આપતા નથી. આ વસ્ત્ર એ તો અમારું નાક છે, અમારી સંસ્કૃતિનો અમારો પ્રેમ દર્શાવે છે એમ કહેવાય છે. તમારી સંસ્કૃતિ દર્શાવતા એ કોઈ બીજી વ્યક્તિના હાથમાં હોય, જ્યારે અમારું અમે સ્વયં એનું વ્યક્તિત્વ ઉપર ઉઠાવીએ છીએ, એની ઓળખ આપીએ છીએ. હે મારા યુવાન દીકરાઓ, જીવનમાં એવા ઉચ્ચ આદર્શગામી જેને જેને એવા શ્રેષ્ઠ પવિત્ર દૈવી કર્મો કર્યા છે એવાનું સ્મરણ કરજો, યાદ કરજો કે જીવન ધન્ય બને. હે, ઘણા એમ કે શિવાજીની વાતો તો બહુ સાંભળી, પણ શિવાજી જેવા બની શક્યા નથી. કેમ? કારણ કે આજે તમે જુઓ કે યુવા વર્ગ એટલો બધો વ્યસનમાં ફસાયેલો છે.
આવો પધારો. આ યુવા વર્ગ જે વ્યસનમાં ફસાયો છે ને, યુવાન વ્યસનમાં ફસાયેલા એ યુવાનને એટલું જરૂર કહીશ કે જિંદગી જાતે બરબાદ ન કરો. ભગવાને આપેલો આ અનમોલ સમય છે. આ અનમોલ જીવનને તમે ખૂબ સાચવજો. વ્યસનોની અંદર ફસાયેલો યુવાન પછી પ્રાણવાન ન બની શકે. અને એટલે આવા રામદેવજી મહારાજ જેવા અનેક હવે તો યોગ ગુરુ તૈયાર થયા અને એમને આપણને કેટલી બધી યોગની પદ્ધતિઓ બતાવી અને આપણા જીવનને એક પણ પૈસાના ખર્ચ વિના સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવવાની વાતો સમજાવી. તો અવશ્ય આપણું જીવન નિત્ય ઉઠવાનો નિયમ, નિત્ય સુવાનો નિયમ, નિત્ય સમયસર ખાવું, સમયસર સૂવું, સમયસર ઉઠવું એ આપણા જીવનનો એક નિયમ હોવો જોઈએ. આજે તમે જુઓ કે નથી ખાવાનો સમય કોઈનો નક્કી નથી, સુવાનો નથી, ઉઠવાનો નથી, કોઈ કામ કરવાનો સમય નક્કી નથી ને એટલા માટે જીવન અસ્તવ્યસ્ત બનેલું છે. આ અસ્તવ્યસ્ત જીવન એને ખૂબ સાચવીને વ્યવસ્થિત બનાવવું હશે તો એને જીવનમાં પોતાની જાતને સમજદારીપૂર્વક આગળ વધારવી પડશે. પછી ઘણા એમ કે અમે તો બહુ વ્યસ્ત છીએ. તમે વ્યસ્ત નથી, અસ્તવ્યસ્ત છો, એટલે તમારી પાસે સમય નથી. સમય બધાને ભગવાને 24 કલાકનો આપ્યો છે, પણ આપણે જીવન એવું જીવીએ છીએ. પણ યાદ રાખજો કે આ વિદેશીઓના એક ચાલ છે, કોઈ પણ દેશને પાયમાલ કરવો હોય ને ત્યારે એના યુવાન ધનને બરબાદ કરવામાં આવે છે. અને એટલે જ આ યુવાન ધનને બરબાદ કરવા માટે તમે જુઓ કે જે પડીકીની જે કોઈ ખરાબ વસ્તુ છે એની જે એડ આપી રહ્યા છે, એના જે નામ હોય તે, મને તો કોઈ એવા એક્ટરોના નામ ખબર નથી એટલે નથી બોલતી, પણ તમે જુઓ કે એ એક્ટરો એવી સરસ રીતે સ્ટાઇલ કરે ને એની જાહેરાત કરે ત્યારે તમે એને જઈને પૂછી જોજો કે તું કેટલી ખાય છે, એને જઈને પૂછજો કે તું કેટલી ખાય છે, ત્યારે એ એમ કહેશે કે ગાંડો છું તે ખાવ. એનો મતલબ એ થયો ને કે હું તો ન ખાઉં, મને ખબર છે કે આ વસ્તુ ખવાય એવી નથી, તો શું કામ જાહેરાત કરે છે? રૂપિયા લેવા? આજે તમે જુઓ કે રૂપિયાની પાછળ ગાંડો બનેલો માણસ ઘર પરિવારો બરબાદ કરી રહ્યો છે. એ જાહેરાત કરે ને એની જાહેરાતો જોઈને લોકો એને ખાવા માંડ્યા, લોકોના ઘર બરબાદ થવા માંડ્યા, એને એવી ન ખબર પડી. કેલાલ જાદુગર કેલાલ જાદુગર જ્યારે અમેરિકામાં ગયા ત્યારે ત્યાં અમેરિકાની કંપની જે ઠંડા પીના બનાવે છે ને, લગભગ કોકા કોલા, એને કેલાલને ઓફર કરી કે હું તને આટલા હજાર ડોલર આપું, તું આની જાહેરાત કર. અને ત્યારે એ કેલાલે એમ કહ્યું કે ના, હું આની જાહેરાત નહીં કરું. અરે આનાથી આટલા ડોલર આપીશ, તો કે ના, હું એની જાહેરાત, એને કેટલી તું કે એટલી કોરો ચેક. એને કહ્યું કે ના, હું આ જાહેરાત નહીં કરું. કેમ નહીં કરું? તો કે જેને હું ન પીવાનો હોય, મને એટલી ખબર છે કે આ વસ્તુ પીવા યોગ્ય નથી અને એની હું જાહેરાત કરું તો મારી જાહેરાતથી મને જોઈને કદાચ મારા દેશના યુવાનો જો એને પીવા માંડશે તો એમનું શરીર બરબાદ થઈ જશે. હું નથી ઈચ્છતો કે મારા દેશના યુવાનોના શરીર ખોખલા થઈ ગયેલા હોય, હું નથી ઈચ્છતો. એને લાત મારી દીધી. આ છે ભારત વર્ષના સંતાનો. આ ભારત વર્ષના સંતાનો કહેવાય. હે મારા દીકરાઓ, ભલે તમે 5 હોય, ગુરુ ગોવિંદસિંહની પાસે 5 જ હતા, પણ શીખ ધર્મની રક્ષા કરવા માટે એવા 5 ને 5 પ્યારા, પંચ પ્યારાને એને પસંદ કર્યા હતા. પાંડવો 5 હતા, કૌરવો 100 હતા. સત્યાનાશ નીકળી ગયું. ખોટું એ ખોટું જ, આજે નહીં તો કાલે પણ તૈયાર થવું પડશે આપણે કે આ ખોટું છે, એને હું કોઈ ઘરની અંદર નહીં જવા દઉં. એમાંથી બધાને બચાવવા માટે એક સંકલ્પ કરજો કે ખોટી વસ્તુ હું તો નહીં જ લઉં, પણ હું કોઈને લેવા પણ નહીં દઉં. ત્યારે આપણે આપણું શૌર્ય બતાવ્યું કહેવાય, ત્યારે આપણે આપણી ભારત માતાને પ્રેમ કર્યો કહેવાય. આજે કે ગઈકાલે અમે જે ઘરે એક ઘરે ગયા હતા ત્યારે એ બેનના ઘરમાંથી જે મારા ભાઈ હતા ને એ આમાં આર્મીમાં જોડાયેલા હતા. ધન્યવાદ છે એ બેનને, સલામ છે. પોતાના ઘર પરિવારને મૂકીને ભારત માતાની રક્ષા માટે આર્મીમાં જોડાઈ જવું એને કહેવાય કે ભારત માતાનો સંતાન છે. કોઈ પણ જાતની આશા રાખ્યા વગર એ ભારત માતાની રક્ષા માટે ગયા. હું એમ કહું છું કે તમારે ત્યાં તો નથી જવાનું, પણ જ્યાં છો ત્યાં રહીને પણ તમે ભારત માતાના સંતાનોને બચાવવાનો સંકલ્પ લેજો. આજે આ સંકલ્પ લેશો ને મારી દીકરીઓ પણ અને મારા દીકરાઓ પણ, ત્યારે મને એમ થશે કે અવશ્ય માં ભારતી આપના ઉપર ખૂબ કૃપા વરસાવશે. અને આ રીતે આપણા ભારતના યુવા ધનનું રક્ષણ જરૂરથી કરજો. આજે આપણા પંડાલમાં માનનીય ધારાસભ્ય શ્રી ઋષિકેશભાઈ પધાર્યા છે, ખૂબ ખૂબ તેમનું ધન્યવાદ. અને એમની સાથે આરોગ્ય, પરિવાર કલ્યાણ, તબીબી શિક્ષણ, ઉચ્ચ અને જે પણ સાથે આવ્યા છે સૌને આપણે હૃદયથી બિરદાવીએ, તેમનું અભિવાદન કરી અને ક્રમને આગળ વધારીશું. તો જરા ઝડપથી ભાઈ એમને ખૂબ ખૂબ હૃદયથી અભિવાદન કરીએ છીએ. આવો, એમને ગુરુદેવના રક્ષા કવચ જેવું આપણું આ ઉપવસ્ત્ર, એને કોઈ ગમે તે શબ્દથી ન ઓળખી શકે હો. આ છે ને આપણું રક્ષા કવચ છે, આ આપણી એક ગુરુની સાચી ઓળખ છે. એને આપણે આપણા માનનીય ધારાસભ્ય શ્રી ઋષિકેશભાઈ, નામ કેટલું સરસ છે ઋષિકેશભાઈ, એટલે આપણે એ ગુરુદેવને પ્રાર્થના કરીએ કે તેમના હાથે બહુ સારી સેવા થાય, બધાની સેવા સરસ રીતે થાય એવી ગુરુચરણોમાં પ્રાર્થના.
તાળીઓથી વધાવીશું. ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. એમની સાથે આવેલા આપણા એને વિસ્તારના ચેતનાબેન સરપંચના ધર્મપતિ ચેતનભાઈ, ચેતનાબેન પણ અહીંયા આવશે. બંને દંપતી ઉપર જશે. પૂજ્ય બેન શ્રી એ બંનેનું ઉપવસ્ત્રથી સન્માન કરશે. મારા ચેતનાબેન આગળના સરપંચ હતા. બેન ભાઈનું નામ પ્રશાંતભાઈ આવ્યા છે અને આપણા એને વિસ્તારના સરપંચ શ્રી નિમિષાબેન દેવમંચ ઉપર જશે અને પૂજ્ય બેન શ્રી એક લેડીઝ એને વિસ્તારના સરપંચના માધ્યમથી સેવાના કાર્યમાં લાગેલી છે અને એમનો પરિવાર ગાયત્રી પરિવારમાં જ છે. તાળીઓથી વધાવીશું. હું ઋષિભાઈ સાહેબને બે હાથ જોડી વિનંતી કરીશ કે આપણા કાંસા એની વિસ્તારની અંદર આજે 24-24 વર્ષથી આ એક ધર્મ કાર્ય થઈ રહ્યું છે ગુરુ અને મા ભગવતીની કૃપાથી. તો અહીંયા આવીને 5 મિનિટ માટે ઉદ્બોધન કરશે. એ આપણા જ વિસ્તારના છે, તાળીઓથી વધાવીશું.
આવો, ખૂબ સરસ આપણા સૌની અંદર આવી મા ભારતીની ભક્તિ જાગૃત બને એ માટે પરમ પૂજ્ય ગુરુદેવના હૃદયની અંદર જે દેશ પ્રેમ હતો ને એ દેશ પ્રેમને યાદ કરી ગુરુજીએ જે તપશ્ચર્યા કરી એ મહામંત્રને આપણે દીક્ષિત થઈ અને મહામંત્રને આપણા જીવનમાં સ્થાન આપીશું. આવો દીક્ષા સંસ્કારનો ક્રમ સંપન્ન કરીએ છીએ. તો થોડા વ્યવસ્થિત બેસી જઈએ ભાઈઓ, બહેનો, દીકરાઓ, માતાઓ. ખૂબ સરસ આપણે આપણું કામ કરીએ. ગુરુજીના, માતાજીના બધાના આશીર્વાદ આવી રહ્યા છે, આવવા દો. બરાબર. દીક્ષાનો મતલબ એ નથી કે મંત્ર લઈ લીધો કામ પતી ગયું, એનો નિયમ છે. જય.
નિયમિત દીક્ષા લીધા પછી 3 માળા ગાયત્રી મહામંત્રનો જપ નિયમિત કરીશું. શા માટે 3 માળા? એક માળા આ આત્માના કલ્યાણ માટે, બીજી માળા આ આત્મા અનેક યોનિમાં ફરીને આવ્યો છે, આ જગતના અનેક જીવોની સાથે એને લેણદેણ છે, કેટલાયના માથા ઉપર ઋણ છે, તો એ ઋણમાંથી મુક્ત થવા, જેનું તેનું પણ ઋણ માથે છે એમાંથી આપણે છૂટીએ એટલા માટે બીજી માળા વિશ્વ કલ્યાણની ભાવનાથી, અને ત્રીજી માળા જે સદગુરુની સાથે જોડાઈએ છે એ સદગુરુ આ જીવના ઉદ્ધાર માટે પોતાની તપ શક્તિનો એક અંશ આપતો રહેશે, તો એના ચરણોમાં એક માળાનું પુણ્ય અર્પણ કરવાનું છે. એટલે નિયમિત 3 માળા મંત્રનો જાપ તો આપણો થવો જ જોઈએ, બરાબર? 3 માળા ઉપાસના, મંત્ર જપ, સાધના, જીવનને સંયમિત રાખીશું. જે બાબતો તમને બધાએ બહુ સરસ છે, બધાએ બહુ બુદ્ધિશાળી છે, બધાને બહુ જ્ઞાન છે, કઈ વસ્તુ મારા જીવનમાં જરૂરી છે ને કઈ નથી જરૂરી એ ધ્યાન રાખવાનું. એટલે સાધના પોતાની કરવાની, સંયમ. અને ત્રીજું છે આરાધના, સમયદાન અને અંશદાન. સમય કાઢજો ભગવાનના કામ માટે, અને અંશદાન આપણે જે પણ કમાઈએ એમાંથી થોડોક ભાગ ભગવાનના કામમાં વાપરજો. આ 3 નિયમનું પાલન કરીશું તો આપણો મંત્ર સાર્થક થઈ જશે. હા, આવો કમર સીધી કરીને બેસી જઈએ. બંને હાથ એક આંગળીઓ એકબીજામાં ફસાવી દઈશું, અંગૂઠા ઉપર રાખીશું, ડોટી ઉપર, નાભી ઉપર આ હાથ મૂકી દઈએ. આંખોની અંગૂઠાના નખની ઉપર જ આપણી આંખ ઠેરવી દેવાની છે. બસ શાંત ચિત્તે, શાંત ભાવ, શાંત હૃદય, શરીર શાંત, મન શાંત, અંતઃકરણ શાંત, વાસના શાંત, તૃષ્ણા શાંત, ઉદ્બુદ્ધિતા શાંત. હિમાલયની એ દિવ્ય કંદરાઓમાંથી સરસ મજાનો પવન વાહી રહ્યો છે. આ વાયરો શાંતિકુંજથી ગુરુદેવની શક્તિ, માતાજીના આશીર્વાદ અને ગાયત્રી માતાની કૃપાને લઈને આવી રહ્યો છે. ભાવ કરજો કે રોમ રોમમાં ગુરુની શક્તિનો વાસ થઈ રહ્યો છે. અહીંયાથી મંત્ર બોલાવવામાં આવે, આપ સૌ પાછળથી એને બોલતા જશો. બોલો ઓમ ભૂર ભુવઃ
ભુવઃ
સ્વઃ
સ્વઃ
તત સવિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
સવિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
ઓમ ભૂર ભુવઃ સ્વઃ તત્ સવિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
ઓમ ભૂર ભુવઃ સ્વઃ તત્ સવિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
ઓમ ભૂર ભુવઃ સ્વઃ તત્ સવિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
ઓમ ભૂર ભુવઃ સ્વઃ તત્ સવિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
આંખો બંધ રાખીશું. ભાવ કરજો કે અમારા ઉપર જલનું અભિસિંચન થઈ રહ્યું છે. મને જે શક્તિ મળી છે મારા રોમ રોમમાં સ્થાપિત થઈ રહી છે. આજથી મારું જીવન ગુરુદેવની સાથે હું જોડી અને તેને હંમેશા ગુરુના મહિમાને વધે એવું જ જીવન જીવવાનો પ્રયત્ન કરીશ. એ ભાવ સાથે બંને હાથને ઘસીશું અને મુખારવિંદ ઉપર લગાવતા આંખો ખોલી ગુરુદેવના દર્શન કરીશું. ઉપરથી જલનું અભિસિંચન કરતા જજો બહેનો. ઓમ આપો હિષ્ટામયો ભુવસ્તાન ઉર્જે દધાતણ મહેરણાય ચક્ષસે યો વહ શિવત્તમો રસતસ્ય ભાજયતે નઃ ઉશતીરીવ માતરઃ તસ્મા અરંગમામવો યક્ષશયાય જિન્વથ આપો જન યથાચનઃ. બોલે ગાયત્રી માતા કી, પરમ પૂજ્ય ગુરુદેવ કી આવો, ગુરુ દીક્ષા આપવા સુધીની જ અમારી છૂટ છે.
જય. જય.
અમે ગુરુદેવના એક નાના સરખા સ્વયંસેવક છે ને એમનું કામ અમે કરી રહ્યા છે. તમારું જોડાણ અમે ગુરુદેવની સાથે કર્યું છે. આપના ગુરુ એ ગુરુદેવ ગુરુદેવ છે, એટલે ગુરુના શરણમાં રહીએ અને અવશ્ય ગુરુદેવની વાતોને આત્મસાત કરતા રહીશું. આવો, આજના ક્રમને અહીંયા આપણે વિરામ આપીએ છીએ. આજના વાણી પુષ્પને સદગુરુ ચરણમાં અર્પણ કરી કથાને વિરામ આપીએ. આરતીનો ક્રમ સંપન્ન કરીશું.